નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 25/7/2025 અને વારની વાત કરીએ તો વાર છે ફ્રાઈડે, એટલે શુક્રવાર. તો મિત્રો, આજે સરસ મજાની માહિતી પેન્શનરો માટે સામે આવી રહી છે. તો ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે 100% સચોટ માહિતી આજના વિડીયોમાં આપણે લઈને આવી ગયા છીએ, જે પેન્શનરો માટે ખૂબ જ ઉપયોગી છે. તો વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સરકારી કર્મચારીઓ પેન્શન. તો આજકાલ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોમાં સૌથી વધુ ચર્ચા આઠમા પગાર પંચ અને પેન્શન વધારાને લઈને છે. તો તાજેતરના એક અહેવાલ મુજબ અમે આપને જણાવી દઈએ કે આઠમા પગાર પંચને સમયસર લાગુ કરવામાં આવે અને સરકાર તેને મંજૂરી આપે તો પેન્શનમાં 30થી 34% સુધીનો વધારો શક્ય છે મિત્રો. તો મિત્રો, આજકાલ ખૂબ જ ચર્ચાનો વિષય એટલે કે આઠમું પગાર પંચ. તો આઠમા પગાર પંચમાં કેટલો પગાર વધારો અને કેટલો પેન્શન વધારો થશે તેને લઈને ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે અને પેન્શનમાં અંદાજે 30થી 34% સુધીનો વધારો છે તે શક્ય માનવામાં આવી રહ્યો છે. તો આજકાલ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોમાં સૌથી વધુ ચર્ચા આઠમા પગાર પંચ અને પેન્શન વધારાને લઈને છે. તો સાતમા પગાર પંચના અમલને લગભગ એક દાયકો વીતી ગયો છે અને હવે દરેકને આશા છે કે આઠમું પગાર પંચ ટૂંક સમયમાં આવશે અને આનાથી માત્ર તેમની આવકમાં વધારો થશે નહીં, પરંતુ નિવૃત્ત કર્મચારીઓને નાણાકીય રાહત પણ મળશે અને જેનાથી તેમના જીવન ધોરણમાં સારો એવો સુધારો પણ થશે મિત્રો. તો જો આઠમું પગાર પંચ સમયસર લાગુ થાય તો સરકાર મંજૂરી આપે તો પેન્શનમાં 30થી 34%નો વધારો શક્ય માની શકાય. અને આ હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત નથી, પરંતુ ચાલી રહેલી ચર્ચાઓ આ તરફ ઇશારો કરે છે અને આ વધારો નિવૃત્ત સરકારી કર્મચારીઓને નોંધપાત્ર રીતે રાહત પણ આપશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શન કેવી રીતે નક્કી થાય છે? તો સરકારી પેન્શનરોનું પેન્શન નિવૃત્તિ સમયે મૂળ પગાર અને ફિટમેન્ટ ફેક્ટર પર આધાર રાખે છે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતું અને જો તે આઠમા પગાર પંચમાં 2.80 અથવા તો 3 પૂરા થાય તો પેન્શનમાં નોંધપાત્ર અને સારો એવો વધારો થવાની અપેક્ષા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શન છે તે કેવી રીતે નક્કી થતું હોય? તો જ્યારે પણ સરકારી કર્મચારી નિવૃત્ત થતો હોય ત્યારે તેને મૂળભૂત જે પગાર મળી રહ્યો હોય તેના 50% પેન્શન તરીકે નક્કી કરવામાં આવતું હોય. અને આ પેન્શનમાં વધારો કેવી રીતે થાય? તો જ્યારે પણ પગાર પંચ લાગુ થાય ત્યારે મૂળભૂત જે તેનું પેન્શન હોય તેને ફિટમેન્ટ ફેક્ટર સાથે ગુણાકાર કરીને નવું મૂળભૂત પેન્શન છે તે નક્કી કરવામાં આવતું હોય છે. તો આ વખતે વાત કરીએ તો 2.80થી 3 સુધીનો જે ફિટમેન્ટ ફેક્ટર છે તે રહી શકે છે અને તેને કારણે પેન્શનમાં વધારો પણ નોંધપાત્ર રીતે થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો એક ઉદાહરણ જોઈએ તો અત્યારે જો કોઈનું પેન્શન 10,000 રૂપિયા હોય તો તેમાં 30%નો વધારો કરવાથી તે સીધા 13,000 રૂપિયા થઈ શકે છે અને જો 34%નો વધારો કરવામાં આવે તો 13,400 રૂપિયા સુધી પહોંચી શકે છે. તો આનો અર્થ એ થયો કે દર મહિને વ્યક્તિને 3,000થી 3,400 રૂપિયાનું વધારાનું પેન્શન છે તે મળવાપાત્ર રહે છે મિત્રો. અને ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે? તો હજુ સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ નથી, પરંતુ કેન્દ્ર સરકારના સૂત્રોના જણાવ્યા અનુસાર નવો નિયમ તો 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવી શકે છે અને આ પ્રક્રિયામાં સામાન્ય રીતે 1થી 2 વર્ષનો સમય લાગે છે, કારણ કે કમિશન પહેલાં ભલામણો આપે છે અને પછી કેન્દ્ર સરકાર તેના પર નિર્ણય લેતી હોય છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ જે આઠમું પગાર પંચ છે તે 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવી શકે છે અને આ પ્રક્રિયામાં સામાન્ય રીતે 1થી 2 વર્ષનો સમય લાગતો હોય છે, કારણ કે જે કમિશન રચાયેલું હોય તે પહેલાં ભલામણો સરકારને આપે છે અને સરકાર તેના પર નિર્ણય લે ત્યારબાદ આઠમું પગાર પંચ છે તે લાગુ થતું હોય છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોને શું ફાયદો થશે? તો આઠમા પગાર પંચથી પેન્શનરોને ઘણા ફાયદાઓ થવાની અપેક્ષા છે. તો નવું બેઝિક પેન્શન નક્કી થયા પછી તેમાં મોંઘવારી ભથ્થું ઉમેરવામાં આવશે અને જે ભવિષ્યમાં દરેક વધારો વધુ અસરકારક બનાવશે. આ ઉપરાંત મોંઘવારી ભથ્થાને બેઝિક પેન્શન સાથે મર્જ કરવાથી પેન્શનમાં અચાનક મોટો વધારો થઈ શકે છે અને વૃદ્ધ પેન્શનરોને પણ બાકી રકમ મળવાની શક્યતાઓ છે મિત્રો. તો જેનાથી તેમને વધુ લાભ પણ મળવાનો છે. તો મિત્રો, ખાસ કરીને પેન્શનરોને કઈ રીતે ફાયદો થશે તેની વાત કરીએ આપણે તો આઠમા પગાર પંચમાં પેન્શનરોને ઘણો ફાયદો થવાનો છે અને નવું બેઝિક પેન્શન નક્કી થયા પછી તેમાં મોંઘવારી ભથ્થું ઉમેરવામાં આવતું હોય છે અને જે ભવિષ્યમાં વધારે વધુ જે અસરકારક હોય તે બનાવતા હોય છે અને મોંઘવારી ભથ્થાને બેઝિક પેન્શન સાથે મર્જ કરવાથી પેન્શનમાં અચાનક જ મોટો વધારો પણ થઈ શકે છે.
તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.